હાલોલ પાવાગઢ રોડ ઉપર ખૂંદપીર પાસે બનાવવામાં આવી રહેલા સરકારી તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના બાંધકામમાં પ્લાસ્ટરનું કામ કરી રહેલા ત્રણ મજૂરો 25 ફૂટ ઊંચેથી પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. હાલોલ તાલુકાના રમતગમત સંકુલનું બાંધકામ 6 કરોડ 30 લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવી રહ્યું છે. આ માટે સરકારની 5 એકર જમીન ફાળવવામાં આવી છે. આ બાંધકામનું કામ કરતી એજન્સી દ્વારા હાલ એક વિશાળ અને 35 ફૂટ ઊંચા ડોર્મેટરી હોલનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેની દિવાલોનું પ્લાસ્ટર કામ કરતા સમયે પાલક છટકી જતા ત્રણ મજૂરો 25 ફૂટ ઊંચેથી જમીન ઉપર પટકાતા તેઓ ગંભીર રીતે ઘવાયા હતા. 35 ફૂટ ઊંચી દિવાલને પ્લાસ્ટર કરવા બાંબુ ઊભા કરી, પાલક ઊભા કરી, ગરગાડી મારફતે તૈયાર સિમેન્ટનો માલ ઉપર પહોંચાડી પ્લાસ્ટર કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન બાંધેલી પાલકનો આધાર ખસી જતા બે પાલક તૂટી પડી હતી, જે ઉપર પ્લાસ્ટરનું કામ કરતા ત્રણ મજૂરો 10 ફૂટ નીચે કોલમ ઉપર અથડાઈ નીચે જમીન ઉપર પટકાતા તેઓને લોહી લુહાણ હાલતમાં હાલોલની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં બે મજૂરોની સ્થિતિ નાજુક હોવાથી તેઓને વધુ સારવાર માટે વડોદરાની સંગમ હોસ્પિટલમાં ખસેડાયા છે. સરકારી બિલ્ડિંગના બાંધકામનું કામ કરી રહેલા ઠેકેદારોની ગંભીર બેદરકારીને કારણે ત્રણ આદિવાસી નાયક કામદારોના જીવ જોખમમાં મુકાયા છે.
ગજાપુરા કાંટો, અમારા ગજાપુરા કાંટો ગામના ત્રણેક મજૂર, દસેક મજૂર આશરે સવાર દરમિયાન કામે આવેલા હતા. ટીમ્બી કોમ્પ્લેક્સ કંઈક આવેલું, સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં હું જાતે જોયું નથી, પણ ત્યાં આવેલું છે. કોઈ સેફ્ટી કે કોઈ જરૂરિયાત સેફ્ટી વગર કે એમ તેમ કામ ચાલતું હતું. તેઓએ અમારા ગામના ત્રણ લોકો ત્યાંથી ઉપરથી પડી અને તાત્કાલિક સારવાર અર્થે હાલોલ પ્રાઇવેટ દવાખાનામાં ખસેડવામાં આવે છે. ત્યાંથી સારવાર દરમિયાન જેઓને તે બરોડા રિફર કરવામાં આવ્યા હતા અને જે પણ સેફ્ટી વગર કે એવી રીતે કામ કરાવતા હતા એ લોકોને યોગ્ય એમને પગલાં લેવું જોઈએ અને જે તે તાત્કાલિક વહેલી તકે એમને યોગ્ય પગલાં લઈ તપાસ કરવી જોઈએ.